સુરતમાં રહેતા આઠ પ્રવાસીઓ poicha પાસે નર્મદા નદીમાં ડૂબ્યા છે. નર્મદા નદીમાં નાહવા પડતા એક બાદ એક એમ કુલ આઠ લોકો ડૂબ્યા છે. ડૂબનાર પરિવાર અમરેલી જિલ્લાના મૂળ વતની હોવાનું સામે આવ્યું છે. ડૂબ્યા બાદ બૂમો પાડતા તરવૈયાઓ પણ નદીમાં કૂદ્યા હતા. એક યુવકને તરવૈયાએ બચાવ્યો છે. હજુ પણ સાત લાપતા લોકોની શોધખોળ ચાલુ છે. ડૂબ્યા બાદ બૂમો પાડતા તરવૈયાઓ પણ બચાવવા માટે ડૂબ્યા હતા અને એક યુવકને અત્યારે બચાવવામાં આવ્યો છે તરવૈયા દ્વારા. જો કે હજુ પણ સાત લોકો લાપતા છે, જેમની શોધખોળ અત્યારે તરવૈયાઓ દ્વારા કરવામાં આવી રહી છે. મૂળ અમરેલીના વતની હોવાનું સામે આવ્યું છે. સુરતમાં રહેતા આઠ પ્રવાસીઓ poicha નર્મદા નદીમાં ડૂબ્યા છે. નાહવા પડતા એક બાદ એક આઠ લોકો ડૂબ્યા હતા. જો કે જાણ થતાં જ તરવૈયાઓ પણ બચાવ માટે ડૂબ્યા હતા, પડ્યા હતા, પરંતુ અત્યારે માત્ર એક વ્યક્તિને બચાવી લેવામાં આવ્યો છે. હજુ સાત લોકો લાપતા છે, જેમની શોધખોળ તરવૈયા દ્વારા થઈ રહી છે. વિગતો સાથે સંવાદદાતા માનુ જોડાઈ ગયા છે. માનુ, હાલમાં શું સ્થિતિ છે? સાત લોકો હજુ લાપતા.
જિજ્ઞાસા, સુરતમાં રહેતા આઠ પ્રવાસીઓ poicha નર્મદી નદીમાં નાહવા માટે આવ્યા હતા. અમરેલીના મૂળ વતની છે અને હાલ Surat રહેતા આ પ્રવાસીઓ છે poicha માટે poicha આવ્યા હતા. poicha દર્શન કર્યા બાદ નર્મદા નદીમાં નાહવા પડતા એક પછી એક કુલ આઠ લોકો ડૂબ્યા હતા. બચાવ બચાવની બૂમો પડતા જ સ્થાનિક નાવિકો છે એ બચાવ માટે પાણીમાં કૂદ્યા. ત્રણ નાના બાળકો અને આઠ લોકો પાણીમાં ડૂબ્યા છે. એક યુવાનને સ્થાનિક લોકોએ ડૂબતા આબાદ બચાવ્યો છે. હજુ સાત લોકો લાપતા છે ને એમની શોધખોળ કરવામાં આવી રહી છે. ઘટનાની જાણ થતાં જ રાજપીપળા ટાઉન પોલીસ, રાજપીપળા નગરપાલિકાના ફાયર ફાઇટરો પહોંચ્યા poicha ખાતે પહોંચ્યા છે અને આ તમામની શોધખોળ કરવામાં આવી રહી છે. સાત લોકો પાણીમાં લાપતા છે અને એમની શોધખોળ અત્યારે કરવામાં આવી રહી છે. જી જિજ્ઞાસા.
બિલકુલ માનુ, કઈ રીતે આખી ઘટના બની હતી? શું વારંવાર આ પ્રકારે અહીં ઘટના આવી બનતી હોય છે?
જિજ્ઞાસા, આમ તો પોઈચાથી આગળ સિસરું પાણી છે, પરંતુ જે રેતી ખનન કરવામાં આવે છે ત્યાં ઊંડા ખાડા કરવામાં આવેલા છે અને આજે નાવા પડેલા જે યાત્રિકો છે એ કદાચ આ ઊંડા ખાડાથી અજાણ હશે અને એના કારણે પાણીમાં એક પછી એક ડૂબ્યા. પહેલા એક વ્યક્તિ ડૂબ્યો, એને બચાવવા અન્ય વ્યક્તિ ગયા, એ પણ ડૂબ્યા. એમ કરતા કરતા આઠ લોકો અંદર ડૂબ્યા હતા. એ પૈકીના એકને બચાવી લેવામાં આવ્યો છે, અન્યની શોધખોળ ચાલુ છે. પરંતુ નદીમાં જે ખનન માફિયાઓ બેફામ રીતે ખનન કરી રહ્યા છે અને એના જે ઊંડા ખાડા છે એનાથી પ્રવાસીઓ અજાણ હોય છે અને એ ક્યાંક અજાણતા આ ખાડામાં પડી જાય છે અને એના કારણે એમના મોત થતા હોય છે, જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે. એટલે નર્મદા નદીમાં જે ગેરકાયદેસર રીતે ખનન ચાલી રહ્યું છે, ઊંડા ખાડા ખોદવામાં આવ્યા છે, એ અત્યારે જીવલેણ સાબિત થઈ રહ્યા છે. જી જિજ્ઞાસા.
બિલકુલ માનુ, આભાર જાણકારી આપવા બદલ. તો સુરતના આઠ પ્રવાસીઓ poicha નર્મદા નદીમાં ડૂબ્યા છે. એકને તો જો કે તરવૈયા દ્વારા અત્યારે બચાવી લેવામાં આવ્યો છે. મૂળ અમરેલીના અને હાલ Surat રહેતા હતા પ્રવાસીઓ.